દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. વિકાસ, વિકાસ, વિકાસ. આવો દર્શક મિત્રો, તમને ડીસા તાલુકાના વિકાસના દર્શન કરાવીએ. ડીસા રામપુરા ગામના એક માર્ગ રાજકારણનો ભોગ બનતા 40થી 45 વિદ્યાર્થીઓનું શિક્ષણ દર વર્ષે ચોમાસાની ઋતુમાં મુકાયું જોખમમાં. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ગ્રામ્ય વિસ્તારોમાં તૂટેલા રોડ રસ્તાઓની બુમરાળ ઉઠવા પામી રહી છે. કેટલાક રોડ રસ્તાઓ રાજકારણનો ભોગ બનતા ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે વાત કરીએ ડીસા તાલુકાના રામપુર ગામની. રામપુર ગામથી આંગણવાડી કેન્દ્ર 7 મેઘા આંગણવાડી કેન્દ્ર 4 મેઘાડેરી જતા માર્ગ પર 4 વર્ષથી ચોમાસાની ઋતુમાં વરસાદી પાણી ભરાઈ જતા 40થી 45 જેટલા બાળકોનું શિક્ષણ જોખમમાં મુકાઈ રહ્યું છે. ગ્રામજનો દ્વારા ધારાસભ્યને લઈ ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં શિક્ષણની મોટી મોટી વાતો કરતા સરકારના અધિકારીઓનું પેટનું પાણી પણ હાલતું નથી. નેતાઓના તાઇફા કરવા માટે રૂપિયા આવે છે, પરંતુ બાળકોના શિક્ષણ માટે શાળા આંગણવાડી જવાના માર્ગ પર રોડ બનાવવા માટે રૂપિયા નથી મળતા. જ્યારે રામપુરા ગામના સરપંચ તલાટી પાસે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવે તો ગ્રામ પંચાયત પાસે પૈસા ન હોવાથી રસ્તો નહીં બને તેવો જવાબ આપવામાં આવી રહ્યો છે. જ્યારે આ રોડ અગાઉ મંજૂર થયેલ હોવા છતાં કોઈની ભલામણથી બીજી જગ્યાએ રોડ બની ગયા હોવાના આક્ષેપ પણ સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા લગાવાયા છે. ચોમાસાની ઋતુમાં થોડોક પણ વરસાદ પડે તો વિદ્યાર્થીઓને 2થી 3 દિવસ રજા રાખવી પડે છે તથા આંગણવાડી કેન્દ્ર તો છેલ્લા કેટલાક સમયથી બંધ હાલતમાં છે. આંગણવાડી કેન્દ્રમાં કામ કરતી બહેનોને અવરજવર માટે રસ્તો જ નથી. ત્યારે હવે રોડ રસ્તાઓની માંગને લઈ સ્થાનિકો પણ આંદોલનના માર્ગ પર જવા મજબૂર બની રહ્યા છે. અને જો હવે રામપુરાથી આંગણવાડી કેન્દ્ર 4 તરફ જતા રસ્તા પર રોડ બનાવવા નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ગામ રામપુરા, તાલુકો ડીસા. અમારા ગામની અંદર ગામથી મોઘાડેલી તળાવથી કરી અને આ રસ્તો બહુ ખરાબ છે. પરિસ્થિતિ એટલી ખરાબ, 30થી 40 ઘર છે અને લગભગ આંગણવાડી આવી ઘટક 4 નંબરની, અને છોકરાઓ લગભગ 50થી 60 છોકરાઓ લગભગ ડેલી રોજ ચાલતા સ્કૂલે જવાનું હોય છે. એટલે આ કારણે ગારો, કીચડ અને લોકો દૂધ ભરાવાવાળા પણ હેરાન થાય છે. દૂધ ભરાવાવાળાને એટલી તકલીફ છે કે કોઈ વરસાદ ચાલુ હોય ને એટલે દૂધ ભરાવાનું બંધ, ડેરીનો ઘરે આર્થિક નુકસાન આવે છે અને પ્લસ છોકરાઓને રજાઓ પડે છે. આ રજાઓમાં છોકરાને શિક્ષકોના બે શબ્દ સાંભળવા પડે, વાલીને પણ સાંભળવા પડે અને છોકરાઓને પણ સાંભળવા પડે. અને પ્રશાસનને અમે વારંવાર રજૂઆત કરી, પંચાયતની અંદર કરેલી છે, તાલુકાની અંદર કરેલી છે, મામલતદારને કરી છે. એમને અરજીઓ અમે બધાને કરી, ઘણીવાર ધારાસભ્યને પણ ઠરાવ પણ આપેલો છે, રૂબરૂ જઈને મેં ખુદ આપેલો છે.
શશિકાંત પંડ્યા સાહેબને પણ ઠરાવ આપેલો હતો, પ્રવીણભાઈ માળીને પણ આપેલો હતો, તેમ છતાં કોઈ જવાબ આપતા નથી અને ખાલી એટલું જ કહે છે અમે ભલામણ કરીશું, આવી બધી વાતો કરે છે. અને ગામમાં તલાટી પણ કોઈ એમ કહે છે કે અમારી જોડે ભંડોળ નથી, આવું બધું કામ કરે છે. અમે એક વખત રસ્તો હમો પણ કરેલો છે, જે બધા રસ્તાવાળા બધા ભેળા થઈ અને બધાએ 200-200 રૂપિયા ભેળા કરી અને માટીનું પુરાણ કરેલું હતું, તે પણ પાછું વરસાદ પડવાથી પાછું એવી ને એવી હાલત થઈ ગઈ છે, બરોબર.
ચૂંટણી આવે કે અમને લાવો, અમે રસ્તો કરી કાઢીએ,
અને ચૂંટણીઓ આવે તો એ ટાઈમે કહેવા આવે છે કે અમે તમારો રસ્તો બનાવીશું, તમે વોટ અમને આપજો, આવું કહે છે.
અમને વોટ આપો.
અને આ બે વાર તો સર્વે થયેલો છે, રોડ માટે બે વખત સર્વે થયેલું છે, તેમ છતાં પણ કોઈ ઓબ્જેક્શન, કોઈ રાજકીય આગેવાનોની ઈશારાથી અહીંયા રોડ પાસ થયેલો પણ બીજે લઈને મંજૂર થઈ ગયો અને બીજે કામ ચાલુ કર્યું છે.
બીજે લઈ જઈને કરી નાખે.
આવો રાજકીય આગેવાનના ઈશારે કામકાજ થાય છે, ગામમાં કોઈ સાંભળતું નથી. એટલે અમે રોયા કે આગળ
રજૂઆત કરો.
મુખ્યમંત્રી સાહેબને વિનંતી કે એ લોકો આમાં કઈ નોંધ લે આવી છે રસ્તા વિશે.
આંદોલન કરીશું.
બાકી નકે અમે અહીંયા આંદોલન કરીશું અને ધરણા કરીશું. અહીંયા આ ગારાની અંદર અમે બધા કીચડની અંદર બધા છોકરા સાથે અહીંયા બેસી જઈશું.
છોકરાઓ બધા ધરણા કરી છે.
સરકારી તંત્ર આવશે તો પણ અમે અહીંયાથી હટવાના છીએ નહીં અને અહીંયા જ બેસી જેટલા દિવસે અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા રસ્તાનો નિકાલ થવો જ જોઈએ.
બચ્ચા બચ્ચાની હાલત દેખો, બચ્ચે હોય છે.
અને બચ્ચા નાના નાના ભૂલકાઓ આજે કેટલા હેરાન થાય છે જેનું કોઈ માપ નથી.
અમારે ગભે ઉપાડીને બહાર નીકળવા પડે છે.